નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ઓગસ્ટ એકત્રીસના રોજ શુક્ર ઉલટાવી દેવામાં આવશે. ચાર રાશિના સંકેતોને પુષ્કળ સંપત્તિ મળશે. શુક્ર મહિના દરમિયાન ચાંદી રહેશે. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે એકત્રીસ ઓગસ્ટના રોજ રાક્ષસોનો ગુરુ કુમારિકામાં પરિવહન કરશે, જેથી માતા લક્ષ્મી, માતા સરસ્વતી, મધર ગૌરી આ ચાર રાશિના ચિહ્નો પર આશીર્વાદરૂપ બનશે, જેથી આ રાશિના ચિહ્નોના જીવનના તારાઓ ચમકશે. હા મિત્રો, હવે તેઓ રાશિના ચિહ્નો પર દેવી લક્ષ્મીની કૃપાથી કુબેરા મહારાજ સંપત્તિને વરસાવી રહ્યા છે. હા મિત્રો મિત્રો ચાલો તમને જણાવીએ કે એકત્રીસ ઓગસ્ટના રોજ શુક્ર કુમારિકા રાશિમાં પ્રવેશ કરશે અને દેશ અને વિશ્વની સાથે તમામ બાર રાશિના ચિહ્નોને અસર કરશે. મિત્રો, વૈદિક જ્યોતિષ મુજબ શુક્ર ચોક્કસ સમયગાળાની અંદર એક રાશિમાંથી બીજામાં પ્રવેશ કરે છે. શુક્ર સંપત્તિનો પરિબળ એકત્રીસ ઓગસ્ટના રોજ કુમારિકામાં પ્રવેશ કરશે. શુક્રની સ્ત્રી પરિવહન તમામ બાર રાશિના ચિહ્નોને અસર કરશે, પરંતુ કેટલાક રાશિના ચિહ્નો છે જેનું ભાગ્ય ઉલટાવી શકાય છે. ફ્રેન્ડ્સ, યુક્તિ અલમાનક અનુસાર ચૌદ મિનિટ પર અમે કુમારિકા રાશિમાં લિયો રાશિથી સંક્રમણ કરીશું. અઢાર સપ્ટેમ્બરના રોજ શુક્ર કુમારિકા રાશિમાં પ્રવેશ કરશે અને તુલા રાશિમાં પ્રવેશ કરશે. પછી મિત્રો, તમને કહેશે કે લક્ષ્મી માતા જેસિયન કોઈપણ પર તેની કૃપા બતાવે છે. તે લોકોના ઘરની મુશ્કેલીઓ ધીમે ધીમે સમાપ્ત થવાનું શરૂ કરે છે અને તેમના મકાનમાં નવા આગમનના સ્ત્રોતો પણ રચવાનું શરૂ કરે છે. હું તમને જણાવી દઈશ કે દરેક વ્યક્તિ તેના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ માંગે છે અને લક્ષ્મીની કોઈ અછત નથી. તેથી મિત્રો, હવે તૈયાર થાઓ, કારણ કે હવે તમારા રાશિમાં હવે બાર રાશિના કેટલાક ચિહ્નોનું ભાગ્ય લક્ષ્મી માતા ભાઈની કૃપાથી ચમકશે. આ રાશિયા હવે ઘણી સંપત્તિ મેળવશે. મિત્રો, વિડીયોમાં તમે જાણશો જેમ કે ચેનલ પર સબસ્ક્રાઇબ કરો, જય લક્ષ્મી નારાયણને ટિપ્પણી બોક્સમાં લખો. નંબર એક, જેમિની. જેમિની રાશિના લોકો માટે શુક્ર કુમારિકા રાશિમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિમાં શુક્ર ચોથા મકાનમાં રહેશે. આ રીતે આ રાશિના વતનીઓને ઘણી ખુશી મળે છે. હા હા મિત્રો, એકત્રીસ ઓગસ્ટનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ બનશે.
જૈમિની રાશિના લોકોએ તમને કહેવું જોઈએ કે તમારા જીવનની બધી આર્થિક સમસ્યાઓ લક્ષ્મી માતાની કૃપાથી દૂર થઈ જશે. તેમજ જેમિની લોકો તમને કહે છે કે જો તમે કોઈ રોજગાર શરૂ કરવા જઈ રહ્યા છો, તો તમારી પાસે કેટલાક પડકારો છે, કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સખત મહેનત કરીને તમારી આવક વધશે. હા, એકત્રીસ ઓગસ્ટનો આ દિવસ મિત્રો માટે મહત્વપૂર્ણ છે. તમને કહે છે કે આભાર ગ્રહ તમને આવતા મહિને એક વ્યાપક દૃષ્ટિકોણ આપશે, જે તમારામાં વિશ્વાસ લાવશે. તે જ સમયે લક્ષ્મી માતાની કૃપાથી તમે ક્ષેત્રમાં આવતા પડકારો અને જીવનનો સામનો કરવો પડશે. કારકિર્દીમાં આગળ વધવા માટે તમારે ખૂબ સખત મહેનત કરવી પડશે અને તમને સારા પરિણામ પણ મળશે. આવતા મહિને ખર્ચની સાથે તમને અચાનક ફાયદો થવાની તક પણ મળશે. જો તમે જીવનમાં કોઈ નવી શરૂઆત અથવા પરિવર્તન લાવવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો પછીનો મહિનો પણ આ બાબતમાં તમને ટેકો આપશે. તમારું લગ્ન જીવન ખર્ચ થશે, ખૂબ આનંદ. હા મિત્રો, તમારા મિત્રો લગ્ન જીવનમાં ઘણો પ્રેમ હશે, પરંતુ તે જ સમયે તમે તમને કહેવા માંગો છો કે કેટલાક લોકો તમને સફળતાની ઊંચાઈથી નીચે લાવવાનો પ્રયાસ કરશે. તેથી તમારે તમારા કામ પર ફસાઈ જવાને બદલે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. જો તમે આવા લોકો માટે પાઠ શીખવાના વર્તુળમાં હશો, તો પછીથી તમે છેતરપિંડી કરશો. ઉપરાંત ચાલો તમને જણાવીએ કે તમારા ઘરો પર થોડું વધારે ધ્યાન આપીને તમે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ઘરોમાં શુભ કાર્ય પણ મેળવી શકો છો. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના વતનીઓએ તમને કહેવું જોઈએ કે શુક્ર વૃષભ રાશિના પાંચમા મકાનમાં પ્રવેશ કરશે, જેથી તમે આ સમયગાળા દરમિયાન કેટલાક સારા સમાચાર મેળવી શકો. તમને એકત્રીસ ઓગસ્ટથી સપ્ટેમ્બર સુધી શુક્રનો શુક્ર કહે છે. તમારા રાશિના નિશાની પર ખૂબ જ શુભ પ્રભાવ વાંચવા જવું છે, જેથી લક્ષ્મી માતાની કૃપા તમારા રાશિના નિશાનીમાં રહેશે. ચાલો હું તમને જણાવી દઈશ કે વૃષભ રાશિના ચિહ્નોના લોકો આ મહિનાની શરૂઆતમાં ખૂબ પ્રગતિ કરશે. હા મિત્રો, તમારા લક્ષ્યો લેવા માટે તમારા માટે કયો રસ્તો યોગ્ય રહેશે, પરંતુ જ્યારે તમે એક પાથ પસંદ કરો ત્યારે જ નિર્ણય કરો. હું તમને જણાવી દઉં કે હવે તમે તમારા વિકલ્પો પર વિચાર કરી રહ્યા છો અને ભવિષ્યને આકાર આપતા મહત્વપૂર્ણ નિર્ણયો લઈ રહ્યા છો.
તમારી સામે તમારી અસંખ્ય સંભાવનાઓ છે, તેથી તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળવામાં અટકાવવું નહીં. જો તમે કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળો છો, તો સફળતા રાહ જોશે અને તમારી રાહ જોશે. હા મિત્રો, જો તમે ગભરાટ છોડી દો અને આગળ વધો, તો સફળતા તમારા પગલાઓને ચુંબન કરશે. પૈસા બચાવવા માટે નવા વિકલ્પો પણ શોધો. તમે કોઈ પણ મિલકત વેચી અથવા ખરીદી શકો છો. હું તમને જણાવી દઈશ કે તમે કેટલાક પૈસા ચૂકવવામાં અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો ખરીદવા માટે વાહનો અને દિવસના બીજા દિવસે ખરીદવામાં સફળ થશો. કેટલીક સ્ત્રીઓ માટે પગાર વધારવા માટે ભાગ સારો છે. મળશે. ઉપરાંત એકત્રીસ ઓગસ્ટથી સપ્ટેમ્બર સુધી તમારો સમય ભળી જશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારો સમય તમારા નવા જીવનમાં તમારું સ્વાગત કરશે. નંબર ત્રણ, કુમારિકા રાશિ. કુમારિકા રાશિના વતનીઓને કહેવા માંગશે કે આ રાશિના નિશાનીમાં કુમારિકા શુક્ર બનશે. આવી પરિસ્થિતિમાં આ રાશિના લોકોને ભૌતિક આનંદ મળશે. ઉપરાંત લાંબા સમયથી બંધ કામ ફરી એકવાર શરૂ થઈ શકે છે, જેના કારણે તમારા રાશિના નિશાનીના નસીબના તાળાઓ હવે ખોલવા જઈ રહ્યા છે. લક્ષ્મી માતા આ રાશિના નિશાની પર તેની કૃપા આપી રહ્યા છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે તમારી આર્થિક આવક વધશે, જેના કારણે તમારા ઘરની આર્થિક મુશ્કેલીઓ પણ ધીમે ધીમે દૂર થઈ જશે. એકત્રીસ ઓગસ્ટનો દિવસ કુમારિકા રાશિના વતનીઓ માટે ખૂબ જ ખાસ સાબિત થયો છે, કારણ કે ઓગસ્ટ પછીના પ્રથમ દિવસે દેવી લક્ષ્મી તમને કેટલાક સારા સમાચાર આપશે. આવી સ્થિતિમાં સપ્ટેમ્બર મહિનો આ રાશિના વતનીઓ માટે ખૂબ જ ખાસ બનશે, તેમજ લાંબી સ્ટોપ કાર્ય પૂર્ણ થશે. આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ વધશે, જે તમને ઘણા ક્ષેત્રોમાં સફળ થવા દેશે. જોબ લોકો પણ લાભ મેળવી શકે છે. વળી ચાલો તમને જણાવીએ કે સરસ્વતી માતાની કૃપાથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા લોકો પણ લાભ મેળવી શકે છે. પરિવાર સાથે સારો સમય વિતાવશે, આર્થિક પરિસ્થિતિમાં સુધારો થશે. તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરવામાં આવશે. તમને કહો કે તમારે આજે તમારા સ્વાસ્થ્ય પર નજર રાખવી જોઈએ અને તણાવ લેવાનું ટાળવું જોઈએ અને ઓફિસ વ્યક્તિગત જીવન વચ્ચે સંતુલન જાળવવો જોઈએ. મુસાફરી કરતી વખતે સગર્ભા સ્ત્રીઓને સાવચેત રહેવાની જરૂર છે. તમારા પરિવાર સાથે તે ખૂબ જ ખાસ રહેશે કે લક્ષ્મી માતાની કૃપા ખાસ કરીને તમારા પર બનશે. હા, કુમારિકા રાશિના ચિહ્નો.
નંબર ત્રણ, કુમારિકા રાશિ. કુમારિકા રાશિના વતનીઓને કહેવા માંગશે કે આ રાશિના નિશાનીમાં કુમારિકા શુક્ર બનશે. આવી પરિસ્થિતિમાં આ રાશિના લોકોને ભૌતિક આનંદ મળશે. ઉપરાંત લાંબા સમયથી બંધ કામ ફરી એકવાર શરૂ થઈ શકે છે, જેના કારણે તમારા રાશિના નિશાનીના નસીબના તાળાઓ હવે ખોલવા જઈ રહ્યા છે. લક્ષ્મી માતા આ રાશિના નિશાની પર તેની કૃપા આપી રહ્યા છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે તમારી આર્થિક આવક વધશે, જેના કારણે તમારા ઘરની આર્થિક મુશ્કેલીઓ પણ ધીમે ધીમે દૂર થઈ જશે. એકત્રીસ ઓગસ્ટનો દિવસ કુમારિકા રાશિના વતનીઓ માટે ખૂબ જ ખાસ સાબિત થયો છે, કારણ કે ઓગસ્ટ પછીના પ્રથમ દિવસે દેવી લક્ષ્મી તમને કેટલાક સારા સમાચાર આપશે. આવી સ્થિતિમાં સપ્ટેમ્બર મહિનો આ રાશિના વતનીઓ માટે ખૂબ જ ખાસ બનશે, તેમજ લાંબી સ્ટોપ કાર્ય પૂર્ણ થશે. આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ વધશે, જે તમને ઘણા ક્ષેત્રોમાં સફળ થવા દેશે. જોબ લોકો પણ લાભ મેળવી શકે છે. વળી ચાલો તમને જણાવીએ કે સરસ્વતી માતાની કૃપાથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા લોકો પણ લાભ મેળવી શકે છે. પરિવાર સાથે સારો સમય વિતાવશે, આર્થિક પરિસ્થિતિમાં સુધારો થશે. તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરવામાં આવશે. તમને કહો કે તમારે આજે તમારા સ્વાસ્થ્ય પર નજર રાખવી જોઈએ અને તણાવ લેવાનું ટાળવું જોઈએ અને ઓફિસ વ્યક્તિગત જીવન વચ્ચે સંતુલન જાળવવો જોઈએ. મુસાફરી કરતી વખતે સગર્ભા સ્ત્રીઓને સાવચેત રહેવાની જરૂર છે. તમારા પરિવાર સાથે તે ખૂબ જ ખાસ રહેશે કે લક્ષ્મી માતાની કૃપા ખાસ કરીને તમારા પર બનશે. હા, કુમારિકા રાશિના ચિહ્નો. નંબર ચાર, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ તમને જણાવે છે કે એકત્રીસ ઓગસ્ટનો દિવસ તમારા માટે ખૂબ અનુકૂળ રહેશે. વૃશ્ચિકના લોકો પર લક્ષ્મી માતા અને લોર્ડ શુક્રદેવની કૃપાથી તેમના જીવનમાં અપાર ખુશી ખુશીઓ મેળવશે, જેથી તેમનું જીવન હવે લિયો રાશિને બદલી રહ્યું છે. વૃશ્ચિક રાશિના લક્ષ્મી માતા લોકોની કૃપાથી તમારું કાર્ય મોડું પૂર્ણ કરવાનું ચાલુ રાખશે, જેથી તમારી નાણાકીય સ્થિતિ સારી રહેશે. હું તમને જણાવી દઈશ કે ઓગસ્ટ મહિનાથી સપ્ટેમ્બર મહિના સુધી આ મહિનો તમારા માટે વૃશ્ચિક રાશિના લોકોનો જન્મદિવસ છે. તે સામાન્ય પરિણામો હશે અને સાથે સાથે તમને કહેશે કે આ મહિનામાં રચના અને કલાના ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને સારા પરિણામ મળશે. સપ્ટેમ્બરના બાકીના દિવસો કામ કરવામાં વ્યસ્ત રહેશે. તે જ સમયે સપ્ટેમ્બરમાં તમે કચરાથી દૂર રહ્યા. લાલચમાં કંઈક ખોટું કરવાનું ટાળો, નહીં તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
ઉપરાંત, ચાલો તમને જણાવીએ કે એકત્રીસ ઓગસ્ટ અને સપ્ટેમ્બરનો સમય વ્યવસાયના પરિપ્રેક્ષ્ય કરતાં વધુ સારો રહેશે. કેટલાક સકારાત્મક પરિણામો પણ શક્ય છે. વૃશ્ચિક રાશિ હૈ તમને દેવી લક્ષ્મી અને ભગવાન શુક્રદેવ મહારાજ સાથે મળવાનું છે, જેના કારણે તમે સપ્ટેમ્બર મહિનામાં ઘણી પ્રગતિ કરશો. પરંતુ ચાલો આપણે તમને જણાવીએ કે સપ્ટેમ્બર મહિનામાં વ્યર્થ દેખાવ પર નાણાં ખર્ચવામાં આવશે, પણ તમારી પોતાની જાળવણી પર રોકડ નાણાં ખર્ચ થશે. તે જ સમયે સફરનો સરવાળો સપ્ટેમ્બર મહિનામાં બનાવવામાં આવે છે. મિલકત સંબંધિત બાબતો મહિનામાં તમારા માટે આવી શકે છે. હું તમને જણાવી દઉં કે તમારે આ મહિનામાં લડતા દૂર રહેવું જોઈએ. વીસ સપ્ટેમ્બર ઓગણીસો ચોવીસનો સમય થોડો માધ્યમ રહેશે. આરોગ્યની સંભાળ રાખો. ડ્રાઇવિંગ કરતી વખતે ગતિ મર્યાદાને ધ્યાનમાં રાખો, અકસ્માતની સંભાવના છે. તેમજ આ મહિનામાં તમારા માટે માનસિક તાણની પરિસ્થિતિ બનાવી શકે છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. આ મહિનાનો સમય તેના અધૂરા કાર્યોને પૂર્ણ કરતા શ્રેષ્ઠ છે અને તે જ સમયે ચાલો આપણે તમને જણાવીએ કે તમે સપ્ટેમ્બર મહિનામાં નવા કામમાં રોકાણ કરવાનો વિચાર કરી શકો છો. તમે પણ મનોબળ વધારશો. તમારા માટે આ મહિનો લાગશે. યોગ્ય બનો, કોઈને તમારી લાગણીઓમાં ભેદ ન કહો. તેથી મિત્રો, આ બધા રાશિસ હતા જેના પર લક્ષ્મી માતા તેની કૃપા બનાવશે, જે આ રાસાનું જીવન ખુશીથી ભરવા જઈ રહ્યું છે. તેથી મિત્રો, તમને વિડિયો કેવી ગમતી અને ટિપ્પણી કરીને અમને કહો. જો તમને વિડિયો ગમે છે તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરો અને વિડિયોની જેમ જય લક્ષ્મી માતાને ટિપ્પણી બોક્સમાં લખો, જેથી તમે લક્ષ્મી માતાના આશીર્વાદ સીધા જ અને તમારા જીવનની બધી સમસ્યાઓ મેળવી શકો. દુઃખ છે અને પીડા પીડા છે અને લક્ષ્મી માતાની કૃપાથી દુઃખ છે બધા દૂર થઈ શકે છે. આભાર.